મહેસાણા કલેક્ટર કચેરી ખાતે ગરીબ ગ્રામવાસીઓના હકના કરોડો રૂપિયા ખાઈ જનાર મનરેગા યોજનાના કૌભાંડી મંત્રી બચુ ખાબડને પદભ્રષ્ટ કરવા બાબતે તેમજ તમામ જિલ્લાઓમાં કૌભાંડની સઘન તપાસ કરવા બાબતે કલેક્ટર કચેરી ખાતે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ જયદેવસિંહ ચાવડાની અધ્યક્ષતામાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. મનરેગા યોજના હેઠળ ગ્રામ્ય વિસ્તારમાં લોકોને રોજગારી મળતી રહે અને તે માટે વિકાસના વિવિધ કામો ગામ લોકો મારફતે કરાવવાની કેન્દ્ર સરકારની યોજના છે. આ યોજના હેઠળ સામાન્ય રીતે નવા ચેકડેમ બનાવવા, રોડ રસ્તા બનાવવા, તળાવો ઊંડા કરવા વગેરે કામોમાં સ્થાનિક લોકોને રોજગારી આપવામાં આવે છે. કેન્દ્ર સરકારની આ યોજનાનું આ વર્ષનું કુલ બજેટ છ્યાસી હજાર કરોડ રૂપિયા છે અને તેવામાં ખોટા બિલો રજૂ કરીને ગરીબ ગામવાસીઓના અધિકારના કરોડો રૂપિયાની ઉચાપત કરવાનું કામ ભારત સરકારના મંત્રી બચુ ખાબડ અને તેમના પરિવારજનોએ કરેલ છે તેવા આક્ષેપ સાથે મંત્રી પદ રદ કરવા જેવી માંગણીઓ સાથે કલેક્ટર કચેરી ખાતે આમ આદમી પાર્ટીના મહેસાણાના જિલ્લા પ્રમુખ જયદેવસિંહ ચાવડા તથા મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહીને કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
જે રીતે આપણે સૌ જાણીએ છીએ કે મનરેગાનો જે પ્રોજેક્ટ ખરો એ ગરીબ વ્યક્તિઓ માટે, જે લોકોને કામ નથી મળતું એવા બેરોજગારો યુવાનો માટે, એમના માટે હતો. પરંતુ ભારતીય જનતા પાર્ટીના મંત્રીના એના પોતાના જ પુત્રો જે અત્યારે જેલમાં છે, એમણે ત્રણ ચાર ગામમાંથી જ એકોતેર કરોડ રૂપિયા જેવી ભ્રષ્ટાચાર કર્યો છે. આ મુદ્દે નૈતિકતાના ધોરણે એમણે રાજીનામું આપી દેવું જોઈએ. તેમજ મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરીએ છીએ કે એ રાજીનામું ના આપે તો એમને પદભ્રષ્ટ કરો, કારણ કે જો સુધી તે એ હોદ્દા ઉપર હશે ત્યાં સુધી એમના પુત્રોના વિરુદ્ધમાં યોગ્ય અને તટસ્થ તપાસ નહીં થાય. એટલા માટે આમ આદમી પાર્ટી અત્યારે રજૂઆત કરી રહી છે કે તેઓને મંત્રી પદથી એમને પદભ્રષ્ટ કરવા જોઈએ. મહેસાણાના વિજાપુરના અંદર કુદેડા ગામના અંદર મનરેગાનું બહુ મોટું સ્કેન્ડલ આપણે જાણ્યું હતું. એના અંદર તપાસ સમિતિ પણ નિમાઈ હતી, પરંતુ તપાસ સમિતિનું તપાસ કેટલો પહોંચી એ પણ આમ આદમી પાર્ટી અત્યારે એની ડિમાન્ડ કરી રહી છે અને માગણી કરી છે કે એ જે તપાસ થઈ હતી કુદેડાના અંદર એની તપાસ એને જાહેર કરે કલેક્ટર સાહેબ. તેના સાથે સાથે મહેસાણા જિલ્લાના અંદર પણ અન્ય ગામોમાં અને અન્ય વિસ્તારોના અંદર મનરેગાના અંદર કૌભાંડ થઈ રહ્યા છે, એની તટસ્થ તપાસ થાય તો સાચી માહિતી જાહેર થઈ શકે છે.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.